નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળા પર. આજે આપણે ધોરણ દસના વિજ્ઞાન વિષયના પાઠ તેર આપનું પર્યાવરણના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોમાં જોવાના છે. મિત્રો, આપણે આ ચેનલ ઉપર ધોરણ દસના વિજ્ઞાન સહિતના બધા જ વિષયના જે સ્વાધ્યાય છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. પહેલો સવાલ, નીચે આપેલ પૈકી કયો સમૂહ માત્ર જૈવ વિઘટનીય પદાર્થો છે? તો જવાબ આવશે વિકલ્પ એ, ઘાસ, પુષ્પો અને ચામડું, સી, ફળોની છાલ, કેક તેમજ લીંબુનો રસ અને ડી, કેક, લાકડું તેમજ ઘાસ. બીજું, નીચેનામાંથી કોણ આહાર શૃંખલાનું નિર્માણ કરે છે? તો જવાબ આવશે વિકલ્પ એ બી, ઘાસ, બકરી અને માનવ. ત્રીજું, નીચે આપેલમાંથી કોઈ પર્યાવરણને અનુકૂળ પ્રથા છે? તો જવાબ આવશે ઉપરયુક્ત તમામ. ચોથું, જો આપણે એક પોષક સ્તરના બધા જ સભ્યોને દૂર કરી નાખીએ તો શું થશે? ઉત્તર, જો આપણે એક પોષક સ્તરના બધા જ સભ્યોને દૂર કરી નાખીએ તો તેનાથી ઉપલા પોષક સ્તરે ખોરાક પ્રાપ્ત ન થાય અને સમગ્ર આહાર શૃંખલામાં વિક્ષેપ સર્જાય. આ પોષક સ્તર પર આધારિત હોય તે બધા સજીવો પણ મૃત્યુ પામે. બીજી તરફ નીચલા પોષક સ્તર ઉપર રહેલા સજીવોની સંખ્યામાં ખૂબ વધારો થાય, તેના કારણે નિવસન તંત્ર જે છે તે અસંતુલિત બને છે. ધોરણ ત્રણથી બારના બધા જ વિષયના જે સ્વાધ્યાય છે અને બધા જ વિષયની જે સ્વ અધ્યયન પોથી છે તેમના જે સોલ્યુશન છે તેની પીડીએફ અથવા તો તેની બુક તમે મેળવી શકો છો. એના માટે તમે જોઈ શકો છો, અહીંયા નંબર આપેલો છે અને અહીંયા તમને એપ્લિકેશન આપેલી છે, એ ડાઉનલોડ તમે કરી શકો છો. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. પાંચમો સવાલ, શું કોઈ પોષક સ્તરના બધા જ સભ્યોને દૂર કરવાથી થતી અસર ભિન્ન ભિન્ન પોષક સ્તરો માટે અલગ અલગ હોઈ શકે? શું કોઈ પોષક સ્તરના સજીવોને નિવસન તંત્રને અસર પહોંચાડ્યા વગર દૂર કરવા સંભવ છે? તો જવાબ આવશે, કોઈ પોષક સ્તરના બધા જ સભ્યોને દૂર કરવાથી થતી અસર ભિન્ન ભિન્ન પોષક સ્તરો માટે અલગ અલગ હોઈ શકે. ઉત્પાદકોને દૂર કરવામાં આવે તો ક્રમશઃ બધા પોષક સ્તરોના સજીવોને અસર થાય છે, તે જીવસૃષ્ટિ માટે ભયજનક નીવડે છે. ઉચ્ચ પોષક સ્તર ઉપર રહેલા સજીવોને દૂર કરવામાં આવે તો તેનાથી નીચલા સ્તરે રહેલા સજીવોની સંખ્યામાં વધારો થાય છે. નિવસન તંત્રને અસર પહોંચાડ્યા વગર કોઈ પોષક સ્તરના સજીવોને દૂર કરવા સંભવ નથી. કોઈ પણ પોષક સ્તરના સજીવોને દૂર કરતા નિવસન તંત્રને નુકસાન થાય જ છે. છઠ્ઠું, જૈવિક વિશાલન એટલે શું? શું નિવસન તંત્રના વિવિધ સ્તરો ઉપર જૈવિક વિશાલનની અસર પણ ભિન્ન ભિન્ન હોય છે? તો જવાબ આવશે કે આહાર શૃંખલાના વિવિધ પોષક સ્તરે રહેલા સજીવોમાં ચોક્કસ જૈવ અવિઘટનીય પદાર્થની સાંદ્રતામાં થતા ક્રમશઃ વધારાને જૈવિક વિશાલન કહે છે. નિવસન તંત્રના વિવિધ પોષક સ્તરે જૈવિક વિશાલનની માત્રા જુદી જુદી હોવાથી તેની અસર પણ ભિન્ન હોય છે. તૃતીય અને ચતુર્થ પોષક સ્તરે રસાયણની માત્રા મહત્તમ, જ્યારે નીચલા પોષક સ્તરે રસાયણની માત્રા ખૂબ ઓછી હોય છે. આથી જૈવિક વિશાલનની સૌથી વધુ હાનિકારક અસર ઉપલા પોષક સ્તરના સજીવો પર થતી હોય છે.
મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે સ્વ અધ્યયન પોથી છે તેમના સ્વ અધ્યયન પોથીના જે પીડીએફ અથવા તો એની જે બુક છે, સોલ્યુશનની બુક, તે મેળવવા માટે અહીંયા તમને નંબર આપેલો છે, એના ઉપર કોલ કરી શકો છો અથવા તો અહીંયા તમને એપ્લિકેશન આપેલી છે, એના ઉપર તમે ડાઉનલોડ કરી અને મેળવી શકો છો. આપણા દ્વારા ઉત્પાદિત જૈવ અવિઘટનીય કચરાથી કઈ સમસ્યાઓ ઉત્પન્ન થઈ શકે છે? તો આપણા દ્વારા ઉત્પાદિત જૈવ અવિઘટનીય કચરાથી નીચેની સમસ્યાઓ ઉત્પન્ન થઈ શકે. પહેલું, તે જૈવિક વિશાલનની સમસ્યા સર્જે છે. બીજું, તે પર્યાવરણમાં એકત્ર થઈ પ્રદૂષણ સર્જે છે. ત્રીજું, જ્યારે ભૂમિમાં આ કચરો દાટવામાં આવે ત્યારે તે ભૂમિમાં વનસ્પતિઓની વૃદ્ધિ અટકી જાય છે. તે પર્યાવરણમાં લાંબો સમય જળવાઈ રહે છે અને નિવસન તંત્રના વિવિધ ઘટકોને હાનિ કરે છે. ચોથું, આહાર શૃંખલામાં અસંતુલન કરે છે અને નિવસન તંત્રમાં સમસ્યાઓ સર્જે છે. આઠમું, જો આપણા દ્વારા ઉત્પાદિત બધો કચરો જૈવ વિઘટનીય હોય તો શું તેની આપણા પર્યાવરણ ઉપર કોઈ અસર નહીં થાય? તો જવાબ આવશે કે જો આપણા દ્વારા ઉત્પાદિત બધો જ કચરો જૈવ વિઘટનીય હોય અને તેને યોગ્ય રીતે પૂરતા સમય માટે વિઘટન કરવામાં આવે અને તેનો ખાતર તરીકે તેમજ બાયોગેસ ઉત્પાદન માટે ઉપયોગ કરવામાં આવે તો પર્યાવરણ ઉપર કોઈ હાનિકારક અસર થતી નથી. નવમું, ઓઝોન સ્તરના વિઘટનની આપણા માટે ચિંતાનો વિષય શા માટે છે? આ વિઘટનને સીમિત કરવા માટે કયા પગલાં લેવા જોઈએ? તો ઓઝોન સ્તર સૂર્યમાંથી આવતા અને સજીવો માટે ખૂબ જ હાનિકારક ટૂંકી તરંગ લંબાઈ ધરાવતા પારજાંબલી વિકિરણોનું શોષણ કરે છે. આથી ઓઝોન સ્તરનું વિઘટન આપણા માટે ચિંતાનો વિષય છે, કારણ કે તેના વિઘટનથી હાનિકારક પારજાંબલી વિકિરણો પૃથ્વીની સપાટી ઉપર પહોંચે છે. મનુષ્યમાં તે ચામડીના કેન્સર, આંખોમાં મોતિયા વગેરે સમસ્યાઓ સર્જે છે. આ વિઘટનને સીમિત કરવા ક્લોરોફ્લોરોકાર્બનનો ઉપયોગ ઘટાડવામાં આવે છે. ઓગણીસો ને સત્યાસીમાં સંયુક્ત રાષ્ટ્ર પર્યાવરણ કાર્યક્રમમાં સર્વાનુમતે નક્કી કરવામાં આવ્યું કે સીએફસીનું ઉત્પાદન ઓગણીસો છ્યાસીના સ્તર પર જ સીમિત રાખવામાં આવે. તેના દ્વારા ઓઝોન સ્તરનું રક્ષણ થશે અને હાનિકારક વિકિરણોની અસર ઘટાવી શકાશે. મિત્રો, આપણી આ જે વિદ્યાશાળા યુટ્યુબ ચેનલ છે તેના અલગ અલગ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર પણ તમે જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો, પીડીએફ અને બુકની લિંક અથવા તો એના વિશેની માહિતી તમને મળતી રહે. અહીંયા તમે જોઈ શકો છો કે વોટ્સઅપ, ઇન્સ્ટાગ્રામ, ફેસબુક વગેરે જેવા સોશિયલ મીડિયા એપ તમને આપેલી છે, જેના બારકોડ પણ આપેલા છે, જે સ્કેન કરી અને તમે જોડાઈ શકશો. મિત્રો, ફરી મળીશું આપણે એક નવા વિષયના સંપૂર્ણ સ્વાધ્યાયના સોલ્યુશન સાથે. મિત્રો, કોઈ પણ વિષયના સ્વાધ્યાયના સોલ્યુશન હોય તે આપણી આ ચેનલ ઉપર મૂકેલા છે. વિજ્ઞાન વિષયના કોઈ પણ સોલ્યુશનની પીડીએફ, બુક અથવા તો તમારે વિડીયો જોવા હોય તો લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં અથવા તો ઉપર આઈ બટનમાં મળી જશે. જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.